Rajkot માં શાપર વેરાવળ ગ્રામજનોનો ઉગ્ર વિરોધ. નેશનલ હાઈવે પર વધારાના ઓવરબ્રિજને લઈને રોષ. ઢોલ નગારા સાથે એક હજારથી વધુ ગ્રામજનો કલેક્ટર કચેરીએ પહોંચ્યા. શાપર વેરાવળ જંકશન પાસે વધારાનો બ્રિજ રદ કરવાની માંગ. નેશનલ હાઈવે ઓથોરિટી હાય હાયના નાણાં લગાવ્યા છે. બ્રિજની ડિઝાઇનમાં ફેરફારની માંગ સાથે આંદોલનની ચીમકી. સાત દિવસમાં ફેરફાર નહીં થાય તો આખું ગામ ઉપવાસ આંદોલન કરશે. જરૂર પડે ગ્રામજનો દિલ્હી કૂચ પણ કરશે.
રાજકોટ જિલ્લાના વેરાવળ ગામથી એક હજારથી વધુ ગ્રામજનો પોતાની રજૂઆત માટે કલેક્ટર કચેરી આવ્યા છે. ઢોલ નગારા સાથે બ્રિજ રદ કરવા માટેની રજૂઆત છે. મુખ્ય માંગ શું છે તમારી?
લોકશાહીની અંદર જ્યાં નેશનલ હાઈવે ઓથોરિટી તાનાશાહી હલાવતી હોય એ રીતના આશરે બે મહિના પહેલા અમે એમને રજૂઆત લેખિતમાં કરેલી. તાલુકા પંચાયતના સદસ્ય, ગ્રામ પંચાયત ધારાસભ્યશ્રી, સાંસદશ્રીએ એમને રજૂઆત કરેલી. એને ઘોડી પી ગયું છે નેશનલ હાઈવે ક્યાંક ને ક્યાંક, અને કોઈ પ્રકારે કંઈ જવાબ આપવા તૈયાર નથી. અમારો ઓવરબ્રિજ જે બનાવવામાં આવે છે, અમારી ઉપર થોપી દેવામાં આવે છે, એના રદ કરાવવા માટે અમે કલેક્ટરશ્રીને અઠવાડિયા પહેલા આવેદન દેવા આવ્યા હતા અને મળવા આવ્યા હતા. રાત્રિના આઠ વાગે કલેક્ટરશ્રીએ નેશનલ હાઈવે ઓથોરિટીના આગેવાનો અને અધિકારીઓને બોલાવ્યા હતા. એમને કીધું હતું કે જે આ લોકોની માંગ છે એ તમે પૂર્ણ કરો અને એક વખત જઈને જોવો સ્થળ ઉપર. પણ જાણે તાનાશાહી અને હિટલરશાહીમાં જીવતી નેશનલ હાઈવે ઓથોરિટી બીજા દિવસે અમે એમની ઓફિસે જાય છીએ ત્યારે અમને એવા બાના દેવામાં આવે છે કે પ્રોટોકોલ મુજબ અમે આ તમને ડિઝાઇન બતાવવા નહીં આપીએ, સ્થળ ઉપર પણ નહીં આવીએ, તમારાથી જે થતું હોય એ કરો, દિલ્હી સુધી જાઓ, આને રોકાવા માટે તમારે દિલ્હી સુધી જવું પડશે. એટલે ફરીવાર આજે કલેક્ટરશ્રી પાસે અમે આવ્યા છીએ, વાતની માગણી લઈને આવ્યા છીએ કે અમારી માંગ અઠવાડિયામાં ન સંતોષાય તો અનશન આંદોલન ઉપર અહીંયા બેસતું અઠવાડિયા પછી, અને ત્યાં પણ રિઝલ્ટ ન મળે તો આગામી પંદર દિવસની અંદર નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓએ જે ઉદ્ધતાભર્યું જવાબ અમને આપ્યો છે કે દિલ્હી જાઓ, તો અમે ગ્રામજનો આશરે ત્રણ હજાર વ્યક્તિ દિલ્હી જવા પણ તૈયાર છીએ. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને અમે રજૂઆત કરશું અને એકને એક પ્રકારે આની તાનાશાહી આજે પણ નહીં ચલાવીએ અને કાલે પણ નહીં ચલાવીએ.
શું તકલીફો પડશે જો બ્રિજ બનશે તો?
બ્રિજ બનશે તો તકલીફ એવી પડશે કે જે વેરાવળ સ્થાનિક જે અમારો પોઈન્ટ છે ઉતરવા માટેનો, એ પોઈન્ટ અમારે છે શીતળા માતાના મંદિર પાસે એક કિલોમીટરથી ત્યાં અમારે ઉતરવું પડે, એટલે ત્યાં કોઈ જાતનો બ્રિજ બનાવે છે, બે બાજુ પાટિયા લગાવવામાં આવે છે. હવે ત્યાંથી અમારે સર્વિસ રોડ ઉપર આવવું પડે. સર્વિસ રોડ ઉપર આવ્યા પછી અમારે ટ્રાફિકની સમસ્યા બહુ હોય છે, મોટા ટેન્કર હોય છે, એ નીકળે એટલે અમારી એક કલાક જેટલો સમય એક કિલોમીટરમાં બગડે આવતા જતા. કોઈ અમારો બીમાર વ્યક્તિ હોય અને તેને હોસ્પિટલ લઈ જતા હોય તો પણ એ રસ્તામાં ફેલ થઈ જાય, આ પરિસ્થિતિ છે. અને
એક કિલોમીટર દૂર બ્રિજનો ઉતાર આપવામાં આવ્યો છે, લોકો કઈ રીતે આ અગવડતાનો સામનો કરશે?
વેરાવળ જંકશનથી એક કિલોમીટર નહીં, નવો એ બ્રિજ બનાવે એટલે બે કિલોમીટર દૂર થાય અને બધાને પાંચ હજાર કારખાનાને વેરાવળ સાપરમાં આવેલા છે, એ બધાને સર્વિસ રોડ ઉપર જ હાલવાનું થશે લોકલને. તો એ પાંચ મીટરના રોડમાં એ વાહન હમાહે ક્યાં, પબ્લિક ક્યાં હાલશે?
ટ્રાફિક સમસ્યા.
ટ્રાફિક સમસ્યા કાયમી આજે છે. આ લોકો એમને બધું બંધ કરી દેવા જ માગે છે હાઈવે ઓથોરિટી વાળા.
તો વેરાવળ જંકશનથી અત્યારે જ્યાં ઉતરે છે સર્વિસ રોડમાં બે સાઈડ, એક બાજુ ઉતરે છે એક બાજુ ચડે છે, એ અમે ચાલુ રાખવાનું કહીએ છીએ. તો આ લોકો કઈ જવાબ દેતા નથી. એને મળવા જાય છે તો ઉત્તેભર્યું વર્તન કરે છે કે અમે તમને બતાવી નો કે નામ છે ને તેમ છે, અમારો પ્રોટોકોલ હોય, અમે કોઈને બતાવી નહીં ડિઝાઇન. તો ગામ લોકોને આગેવાનોને ન બતાવે તો એ હું એનું ઉત્તર, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, અમે એ ડિઝાઇન બતાવશું ને અમે તમારા ભેગા સ્થળ ઉપર નહીં આવી.
નેશનલ હાઈવે ઓથોરિટી સામે વેરાવળના ગ્રામજનોએ જંગ માંડ્યો છે, ત્યારે આગામી સાત દિવસમાં જો યોગ્ય નિરાકરણ નહીં આવે તો સમગ્ર ગામ ઉપવાસ આંદોલન કરશે અને જરૂર પડશે તો દિલ્હી કૂચ પણ કરશે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.